કોઈને છોકરાના લગ્ન ના થતા હોય, કોઈને ભે ના જોવા રહેતી હોય અને કોઈને ભે વિયાતી ના હોય તો અમાર પાસે આવવાનું. અમે સુખી બાધા આલે છે અને બે ટકા વધારે આલે છે હો. તમે જી માતાના ભુવા છો? સાચું કહેજો હો. અમે આફ્રિકા માતાના ભુવા છે, એક વિદેશ એક ને એક ઇન્ડિયન. તમાર બાજુ ચેલોજી અને ગુરુજી. આ ગુરુ ને હું ચેલો. શારદાની આવશે. જય માતાજી. જય માતાજી. અલા મંગુ, હા બોલ ચંગુ. જોતા આવજો, કોઈ બકરો બીજો આવે છે કે ને? અલ્યા તારી, એક બકરો આવતો લાગે, આ તો એને વધીરી નાખવાનો છે. એ ચંગુ, એક બકરો આવતો લાગે છે, આ તો એને વધીરી નાખવાનો છે, તું ધૂણવાનું ચાલુ કર. હટ, આઈ આઈ, હું આફ્રિકાની માતા એ. બોલ, તારે શું દુઃખ પડ્યું? ભુવાજી, મારા છોકરાના લગન નહીં થતા. ઐશ્વર્યા તો કરી ના. ઐશ્વર્યા તો ના તેરમા મહિના બત્રીમી તારીખે તારા છોકરા લગન થયા. વગર વગર પડે વગર. હટ હટ, આઈ આઈ, આફ્રિકાની માતા એ. ઓમ પડો, પૈસા લાવો.
એક રેડી કરો કીર્તનજી.
જય માતાજી. જય માતાજી, જય આફ્રિકા વાળી બોલો. જય આફ્રિકા વાળી. હટ, આઈ આઈ, હું આફ્રિકાની માતા એ. વગર વગર પડે વગર. હટ, બોલ, તારે શું દુઃખ પડ્યું? ભુવાજી, માર ભેં નહીં દોવા જતી. તાર ભે નહીં દોવા જતી? હવાર રોજ બે બે અગરબત્તીઓ અને લે આ પોણી, થોડુંક ભેની પાસે થોડુંક તું પી લે. વગર વગર પડે વગર. હટ, આઈ આઈ. હવે ઓમ ફરો. વિધિ એ એ પટી ગયા, વિધિ ઉય કરવાની છે. પૈસા લાવો તો તમાર ભે દોવા જશે ખરી, પણ ધોળાન બદલે કાળું હોય છે. પૈસા. માર ભાઈબંધને કોક કેવું છે. બોલ, તારે શું દુઃખ પડ્યું? ભુવાજી, માર ભે દોવા જાય, હું પાડો નહીં દોવા જતો. તાર પાડો દોરાવો છે? હા. હું કોઈ એમ કરશે? હા બોલો. હવે રોજ પાંચસો પાંચસો અગરબત્તીઓ કરે, તાર પાડો દોવા જતે હોય. વગર વગર પડે વગર. હટ, આઈ આઈ. હા, ઓમ ફરો, પૈસા લાવો. નહીં મેળાવે તો તમાર પાડો દોવા જશે ખરી, પણ ધોળાન બદલે પીળું હાલ છે. ના ના, ભૂલ થાજી, મારા પાસે પૈસા નહીં, ચેક છે. આ તમે ચેક ની શું વાત કરો, અમે તમાર લુગડે લેવા તૈયાર છો. તો હું માર લુગડો લેતા આવું. ના ના, તાર લુગડા ઘટા હતા હશી. લ્યો. અલા મંગુ, હા બોલ ચંગુ. જોતા હતી કોઈ બકરો બીજો આવે છે કે નહીં? અલ્યા તારી, આ તો ટોળે ટોળા આવેલા, આ તો વધી નાખવાના છે, આ તો લોટરી લાગી ગઈ. અલ્યા ચંગુ, આ તો ટોળે ટોળા આવેલા, તો યાર વધરી નાખવાના છે. આ તો લોટરી લાગી.
એ ભુવાને પાડી ગયા રે.
આ તો અલ્યા આફતનું ભૂત લાગે છે. ભુવાજી, મારવા ભૂત બની ગયું છે. અલ્યા, આમ તો આફતનું ભૂત લાગ્યું છે. તારે મટાડવું છે? હા. લોકો એમ કરશે. હા. શિયાળામાં ઠંડા પાણી, ઉનાળામાં ગરમ પાણી અને વરહાળામાં બનાસ નદી વધરી નાખવાની. બનાસ નદી છે? ગૂગલમાં સર્ચ મારવાનો. ગૂગલ એટલે શું? ઈ માર પાડ્યો કે તન હટ આઈ આઈ કોણ કહેવાય ગૂગલ. તમારું નામ શું? મહેશભાઈ. અને તમારું વહુનું નામ? જીવલીબેન. જીવલીબેન મહેશજી લગ્ન ગામમાં ઘણી જીવલી થી પાછી આવતી રહી. હવે પૈસા લાવો.
જય માતાજી.
જય માતા નહીં, જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી. એ બોલો તમે.
અલા મંગુ, અલા લેતા ને પૈસા લીધા કે ને? ઓએ, પૈસા તો લીધા. પૈસા લાય. અલા, આપણે લોટરી લાગી છે ને? ઓવે, પેલો પાડા વાળો હતો ને, ચાર હજાર ના ચેક બદલે ચાર લાખ નો ચેક આલીને જતો રહ્યો. હા, તાર ચાર બૈરાઈ આઈ જાય ને માર ચાર બંગલા થાય ને ઓને એક ઓડી ગાડી આઈ જાય. હવે તાર હેડશે?
ના ના, હજી તો દસ લાખ ખૂટી હતી. ગોમવાળાને છે ખબર છે કે આ નકલી ભુવાથી કસલી.
હા, આવા દે, આવા દે, વધી નાખું આજ તો એક એક ની.
એ ગોમવાળો અભળો, આ તો પેલા પેલકા ફેર આપણા ડોક્ટર બની ચંગુ અને મંગુ પેલકા ફેર આપણા લૂંટ્યા હતા એ જે હેડો હોય ને વધેરી નોખો, તલવાર ધોકા લઈ લો. આ તો હોય ને વધેરી નોખો.
અલ્યા, આપણે લોટરી લાગી ગઈ છે પાળિયા. અલ્યા, ગોમારું શું દુઃખ પડ્યું તમારે?
તમને શું ખબર છે કે મારે
અલ્યા, લાગે છે મને ખબર પડી ગઈ છે. નેસુ નામ નેસુ.
આમ ધણા.
હેડો, હેડો, વધારે મારશું તો મરી જાય.
અલ્યા, તારી માર તો એક બૈડમ લાકડી આવી છે ને હેડાતું નહીં. અલ્યા, મન તો નાકમાં ધુંબો ચડ્યો તો લાલ ટમાટું ઊંચું છે માર તો.
મન તો કોણ ઉપર ધુંબો છોડે.
એ નથી ખબર કે ભુવા ભિખારી બનાવશે. અલ્યા મંગુ, હા બોલ ચંગુ. અલ્યા, લેવો તો ઊભો રે, હું પડતો છો તો. અલ્યા, તાર આવું હોય તો આય ને કે કોઈ નહીં, હું તો હેડ્યો.
હોમાં જોતો તમારે.